અમદાવાદના વટવા રોપડા રેલવે ઓવરબ્રિજની સ્થિતિ પણ ખરાબ છે. બ્રિજના તમામ સ્પાન ખરાબ થઈ જતા હાલત બિસ્માર થઈ છે. બ્રિજને લઈને ઔડાના મેન્ટેનન્સ મેનેજરે નિવેદન આપ્યું છે. ઔડાએ રેલવેમાં પૈસા જમા કરાવ્યા પણ કામ નથી થતું તેવું આર.કે. પટેલે કહ્યું છે. બ્રિજના તમામ સ્પાન અને બેરિંગ ખરાબ થયા છે. બ્રિજના બેરિંગ કાર્ય ન કરતા હોવાના લીધે પ્રશ્ન ઊભો થયો. ઔડા દ્વારા ટૂંક સમયમાં રિંગ રોડ પરનો બ્રિજ બંધ કરાશે. ચોક્કસ સમયગાળો થવા છતાં બેરિંગ અને સ્પાનની નથી કરાઈ સર્વિસ. બેરિંગ અને સ્પાનની કામગીરી ન થતા બ્રિજ થઈ રહ્યો છે વાઇબ્રેટ. તો અમદાવાદમાં અનેક બ્રિજની હાલત આવી ખખડધજ બની ગઈ છે. અમુક બ્રિજમાં તિરાડો પડી છે તો અમુક બ્રિજના સ્પાન પણ તૂટી ગયા છે, તો અમુક બ્રિજના સળિયા પણ દેખાતા થયા છે. અમદાવાદના વટવા રોપડા રેલવે ઓવરબ્રિજની આ સ્થિતિ કે જે ખૂબ જ ખરાબ છે. બ્રિજના તમામ સ્પાન ખરાબ થઈ જતા હાલત બિસ્માર બની છે. અહીંયાથી રોજ હજારો વાહન ચાલકો પસાર થાય છે, જેઓ જીવનું જોખમ ખેડે છે. વાહન ચાલકોની પણ એક જ માંગ છે કે બ્રિજ અને તમામ રસ્તા છે તે રિપેર કરવામાં આવે. બ્રિજને લઈને ઔડાના મેન્ટેનન્સના મેનેજરે નિવેદન આપ્યું છે. ઔડાએ રેલવેમાં પૈસા જમા કરાવ્યા પણ કામ નથી થતું. બ્રિજના તમામ સ્પાન અને બેરિંગ ખરાબ થઈ ગયા છે. બ્રિજના બેરિંગ કાર્ય ન કરતા હોવાના લીધે પ્રશ્ન ઊભો થયો છે. ઔડા દ્વારા ટૂંક સમયમાં રિંગ રોડ પરનો બ્રિજ બંધ કરાશે. ચોક્કસ સમયગાળો થવા છતાં બેરિંગ અને સ્પાનની નથી કરાઈ સર્વિસ.
અમદાવાદના રિંગ રોડ ઉપર આવેલો વટવા રેલવે ઓવરબ્રિજની પરિસ્થિતિ દયનીય છે, ત્યારે ઔડા દ્વારા આનું મેન્ટેનન્સ કરવામાં આવે છે, પરંતુ વાત કરવામાં આવે તો આની ટેકનિકલી ખામી શું છે, શા કારણથી આ રોડ વારે ઘડીએ બગડી જાય છે, તે માટે આપણે મેન્ટેનન્સ ઇન્સ્પેક્ટર આપણી સાથે છે આર.કે. પટેલ, તેમની સાથે વાતચીત કરીશું. આ રોડ છે તે વારે ઘડીએ બગડવાનું મુખ્ય કારણ શું છે અને રેલવે વિભાગ પાસે તમારું કઈ રીતનું બધું કહી શકાય કે કઈ રીતે કોમ્યુનિકેશન?
બ્રિજ છે સાહેબ, આ રેલવે ઓથોરિટીમાં આવે છે. ઔડાવાળાએ પૈસા જમા કરી દીધા છે. કઈ કાફી ટાઈમ, મહિના બે મહિના પછી આ બ્રિજ અમુક ટાઈમ માટે મેન્ટેનન્સ માટે બંધ રહેવાનું છે. એટલે આ અત્યારે પાણીને ચાલતા અમે મેન્ટેન કરીએ છીએ આ રોડને અત્યારે ચોમાસા પૂરતો, અને અમે કાયમ કરીએ જ છીએ. જે ખાડા હોય એટલે અત્યારે મેન્ટેનન્સ અમારું ડેલી ચાલુ જ હોય છે આ રોડમાં.
ટેકનિકલ ફોલ્ટ છે બ્રિજની નીચે ટેકનિકલ ફોલ્ટ છે એ શું છે?
જે નીચે બધી બેરિંગો ચેન્જ કરવાની છે, જે બેરિંગ, હા, ફંક્શન લો 50 વર્ષ પુરાણો બ્રિજ છે સાહેબ, એટલે બધું ફંક્શન ચેન્જ કરવું પડે ને, અમુક અમુક ટાઈમ થાય એટલે કરવું પડે સાહેબ.
એટલે આની બેરિંગો કામ નથી કરતી?
હા, બેરિંગો કામ નહીં કરતી,
એટલે આ વાઇબ્રેશન વધુ થાય છે એનું કારણ?
હા, એનું જ કારણ.
અને બ્રિજ કેટલા દિવસ બંધ રહેશે તો હવે?
ના, હવે બ્રિજે તો આપશે ઓથોરિટી સાહેબ, અત્યારે તો નક્કી નહીં ક્યારે પણ બંધ થશે સાહેબ કુછ ટાઈમ માટે.
આખો નવો બ્રિજ બનશે?
ના, આનું મેન્ટેનન્સ જ થશે સર. હા, થઈ જશે, પછી પરમિનન્ટ સોલ્યુશન થઈ જશે એમ.
ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવી ઔડાના અધિકારી દ્વારા કે આ બ્રિજમાં ટેકનિકલ ફોલ્ટ છે અને જે બ્રિજની નીચેની જે બેરિંગ છે તે બેરિંગ ખરાબ થઈ ગઈ છે, તેના કારણે આ રસ્તો આવો વારે ઘડે બની જાય છે. બે બે ત્રણ ત્રણ મહિને આવી પરિસ્થિતિ ઊભી થાય છે.
બેરિંગ છે, એક્સપેન્શન જોઈન્ટ છે,
બીજી પણ એક માહિતી આપી રહ્યા છે. હા, બોલો.
બેરિંગ છે, પછી આ બધા એક્સપેન્શન જોઈન્ટ નહીં અને એક્સપેન્શન જોઈન્ટ કહેવાય, એ બધું ચેન્જ થશે.
બધું ચેન્જ.
હા, બધું.
કેટલા રૂપિયાનો ખર્ચો આવશે?
હા, એ તો સાહેબ ખર્ચો તો આવશે 10એક કરોડનો તો આવવો જોઈએ સર. હા, એટલે મોટું મેજર.
વાત કરવામાં આવે તો બેરિંગ છે, આનો એક્સપાન્શન છે, તે તમામ ટેકનિકલી રીતે ખરાબ થયા છે અને હવે બદલવાનો સમય આવ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં આ બ્રિજ પણ બંધ રહેશે અને આ જ કારણથી દર બે બે ત્રણ ત્રણ મહિને આ બ્રિજની પરિસ્થિતિ દયનીય થવાનું કારણ ચોક્કસ સામે આવ્યું છે. ત્યારે હવે ઔડા દ્વારા આ બ્રિજના બેરિંગ એક્સપાન્શન ક્યારે બદલવામાં આવશે અને ક્યારે લોંગ ટર્મ માટે અને મેન્ટેનન્સ માટે શરૂ કરવામાં આવશે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.